ગુજરાત સરકારની વિવિધ શહેરી વિકાસ તથા શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ફાળવેલ વિકાસના કામો હાથ ધરવામાં આવ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ત્રાંગધ્રા શહેર ખાતે રૂપિયા સાતસો લાખના વિકાસના કામોના ખાતમુહૂર્ત તથા લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં સુરેન્દ્રનગર જિલ્લા સાંસદ ચંદુભાઈ સિંહોરા

વિવિધ કામોના લોકાર્પણ તેમજ ખાત મુહૂર્ત કરવામાં આવ્યું હતું આ સાથે શહેરમાં સ્વચ્છતા જળવાઈ રહે તેવા ઉમદા હેતુથી ડસ્ટબિન સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું આજે ધાંગદ્રા નગરપાલિકા વિસ્તારમાં ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી જે શહેરોના વિકાસ માટેની જે યોજનાઓ છે એ યોજનાઓના ભાગરૂપે આજે ધાંગદ્રા તાલુકા મથકે એકસો ત્રેસઠ લાખના ખર્ચે ટાઉન ટાઉનહોલનું રિનોવેશન અને ટોટલ સાતસો લાખના ખર્ચે ધાંગધા શહેરના વિકાસ માટેના જે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજનો કાર્યક્રમ હતો ત્યારે જે ટાઉન ટાઉનહોલનું રિનોવેશન થયું છે બીજા કામો જે પૂર્ણ થયા છે એના લોકાર્પણો થયા છે અને ખાતમુહૂર્ત પણ આજે ઘણા બધા થયા છે ત્યારે ધાંગધ્રા નગરપાલિકાની ટીમ જે ગતિએ કામ કરી રહી છે અને લોકોના લોકોના વિકાસ માટેના જે કંઈ કામો કરી રહી છે ત્યારે આ નગરપાલિકા વિસ્તારના પ્રમુખશ્રી અને નગરપાલિકાના તમામે તમામ સભ્યોને હું દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું આ પ્રસંગમાં આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને આ ગામના ધ્રાંગધ્રાના જ વતની એવા એ કે જાડેજા સાહેબ અને આપણા વિસ્તારના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા સાહેબ પણ રહ્યા અને સમગ્ર નગરપાલિકાની ટીમ પણ આ કાર્યક્રમમાં હાજર રહી ત્યારે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ સમગ્ર ગુજરાતમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા શહેરોના વિકાસ માટે એક આગવા પ્રકારની રચના થયેલી છે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા અનેકવિધ ગ્રાન્ટો શહેરોના વિકાસ માટે સમગ્ર ગુજરાતમાં પ્રાપ્ત થઈ રહી છે ત્યારે આજે ધ્રાંગધ્રા શહેરમાં સાતસો લાખથી વધારે રૂપિયાના વિકાસના ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યો ટાઉન ટાઉનહોલનું લગભગ પોણા બે કરોડ રૂપિયાના ખર્ચે રિનોવેશન કરીને એસી ટાઉન હોલ બનાવવાનું કાર્ય અને અન્ય વિવિધ વિકાસકીય કાર્યોની સાથોસાથ સ્વચ્છતાને બળ આપવા બળ આપતા વિવિધ કાર્યો જ્યારે હાથ ધરાયા છે ત્યારે આજના કાર્યક્રમમાં આ વિસ્તારના લોકપ્રિય સાંસદ માની ચંદુભાઈ શિયોરા લોકપ્રિય ધારાસભ્ય માનસી પ્રકાશભાઈ વર્મોરાની ઉપસ્થિતિમાં આ વિવિધ કાર્યોનું ખાતમોત લોકાર્પણ કરવામાં આવ્યું છે ધ્રાંગધ્રા શહેરનો સંકલ્પ છે કે ધ્રાંગધ્રા શહેરને સ્વચ્છ સુંદર હળિયામણું હરિયાળું બનાવીએ અને સંકલ્પમાં બધા જ શહેરીજનોનો સાથ અને સહકાર પ્રાપ્ત થાય સાથોસાથ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ માનનીય નગરપાલિકાના પ્રમુખ શ્રી કુલદીપસિંહ અને એમની સમગ્ર ટીમે જે એક આગવા પ્રકારનું કાર્ય કર્યું છે એ બધાના કારણે આજે ધાંગધ્રા શહેરને અનેક સુવિધાઓનું વિકાસની ભેટ પ્રાપ્ત થઈ રહી છે હું નગરપાલિકાની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આજે ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે સાતસો બે લાખથી વધુ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો બહુ સફળ કાર્યક્રમ રહ્યો આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર લોકસભાના લોકપ્રિય સાંસદ ચંદુભાઈ શિવરા અને રાજ્ય સરકારમાં શહેરી વિકાસમાં જેમણે બહુ સારું કામ કર્યું છે એવા રાજ્ય સરકારના કેબિનેટ પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સાહેબ ઉપસ્થિત રહ્યા અને સાથે મળી એક એક ગ્રીન દિવ્ય અને ભવ્ય બનાવવું એની બધાએ સંકલ્પ લીધો વેપારી અને સૌ સુધરા સભ્યો આજે એક આનંદ અને ઉત્સાહ સાથે આ કાર્યક્રમને સંપન્ન કર્યો અને સૌએ સંકલ્પ લીધા સાથે દિનેશ જયેશ જાલા ધ્રાંગધ્રા